મિત્રો, આજે વાત કરવી છે કે દુશ્મન કેવો હોય. ગોંડલના રાજા સંગ્રામસિંહના દીકરા અને નામ એનું પથુભા. નાની ઉંમર એમની અને કોઈ કામ સબબ એમને કુંભાજીની દેરડી કહેવાય એ તરફ જવાનું બનેલું, એટલે 20-25 ઘોડેસવાર લઈને પોતે નીકળ્યા. એમાં કુકાવાવના પાદરમાં પહોંચ્યા, ઘોડાઓને નદીમાં પાણી પાયું. એટલે કુંવરે માણસોને કીધું, પૂછ્યું કે હવે દેરડી કેટલું દૂર છે? માણસોએ કીધું, બાપુ હવે દેરડી અહીંથી માત્ર 4 ગાંવ દૂર છે, હમણાં જ આપણે ત્યાં પહોંચી જઈશું અને ત્યાં ડાયરો છે એ ભોજન માટે આપણી વાટ જોતો હશે. કુંવર કે ના, મારે તો અત્યારે જ જમવું છે. એ તો રાજાના કુંવર, એટલે બાળહઠ અને રાજહઠ બંને ભેગા થયા. એટલામાં કુકાવાવનો એક patel ખેડૂત પોતાનું ગાડું લઈને નીકળ્યો. એણે કુંવરની વાત સાંભળી એટલે આડા ફરીને રામ રામ કર્યા અને કીધું કે ઘણી ખમ્મા બાપુને, આ તો ગોંડલનું જ ગામ છે, પધારો મારે આંગણે. ઘડીકમાં આસન નખાઈ ગયા અને એ પટલાણીએ કહેવાય છે કે રોટલા ઘડવાના શરૂ કરી દીધા. રીંગણાના શાક તૈયાર થયા, મરચા અથાણા પીરસાણા અને ઘરની ભેંસુના કઢિયેલ દૂધ અને તાજા માખણને છાશ પીરસાણા. કુંવર જમ્યા અને જમતાની સાથે જ મોજના તોરા છૂટવા માંડ્યા કે સાબાશ મારો ખેડૂત, સાબાશ મારો ખેડૂત, સાબાશ મારો patel. અને આદેશ કર્યો કે મંત્રીને બોલાવો અને લખો કે હું કુંવર પથુભા કુકાવાવના patel, આ પટેલે મને જમાડ્યો છે, એટલે હું એમને 4 સાતીની જમીન, ઉગમણા પાદરની જમીન આપું છું. અને નીચે સહી કરી અને ઘોડે ચડીને હાલતા થયા. કુંવર ગયા પછી એ મંત્રી જે એ વાણિયો હતો એ મરક મરક દાંત કાઢવા માંડ્યો અને પટેલને કીધું કે patel, દસ્તાવેજને સાસમાં ઘોળને પી જાઓ, આ ક્યાં ગોંડલ તાબાનું ગામ છે? કુંવર તમને જમીન આપીને તો ગયા, આ તો કાઠી દરબાર જગાવાળાનું ગામ છે. પટેલને બિચારાને બહુ દુઃખ લાગ્યું અને આખું ગામ પટેલની મશ્કરી કરવા માંડ્યું. પટેલને ધરતી માગ આપે તો સમાઈ જાવ એવું થયું, પણ એક વાતનો એને પોરસ હતો કે મેં કુંવર સાહેબને જમાડ્યા. ઉડતી ઉડતી એ વાત છે એ જેતપુર દરબાર જગાવાળાના કાને પડી. એમણે ફરમાન કીધું કે બોલાવો પટેલને અને એને કહેજો કે સાથે દસ્તાવેજ પણ લાવે. patel બીતા બીતા જેતપુરની કચેરીમાં જાય છે. જગાવાળા એ પટેલને પૂછે છે કે મેં સાંભળ્યું છે કે દુશ્મન ગોંડલના કુંવર પથુભા કુકાવાવ આવ્યા હતા અને તમે એમને જમાડ્યા એ સાચું? patel કે હા બાપુ, એને બહુ ભૂખ લાગી હતી એટલે મેં એમને જમાડ્યા છે. એટલે જગાવાળાએ પૂછ્યું કે એ તો બરોબર, પણ એણે તમને 4 સાતીની જમીન લખી આપી છે એ સાચું? patel કે હા બાપુ, એને એમ કે ગોંડલનું ગામ છે એટલે દસ્તાવેજ લખી આપ્યો. ત્યારે એ જગાવાળાએ પોતાના માણસોને કીધું કે તાંબાના પતરામાં દસ્તાવેજમાં જે લખેલ છે એની નીચે લખો કે મારા પટેલે મારા દુશ્મનને રોટલો જમાડ્યો છે એટલે મારી વસ્તીએ મને ભૂંડો નથી લાગવા દીધો અને હું જગાવાળો જેતપુર દરબાર આ પટેલને બીજી 4 સાતીની જમીન આપું છું. અને એક પત્ર ગોંડલ લખ્યો કે સંગ્રામજી કાકા, તારો કુંવર તો દેતા ભૂલ્યો, કદાચ આખું કુકાવાવ આપી દીધું હોત ને તો એ પટેલને હું આપી દેત. અને એક પત્ર ગોંડલ લખ્યો કે સંગ્રામજી કાકા, તારો કુંવર દેતા ભૂલ્યો, કદાચ આખું કુકાવાવ આપી દીધું હોત ને તો એ પટેલને હું આપી દેત. આ વાતની સંગ્રામસિંહજીને ખબર પડતા એણે પણ પોરસના પલ્લા છૂટવા માંડ્યા કે વાહ જગાવાળા, વાહ જગાવાળા, શાબાશ બાપ, દુશ્મન હોય તો આવો, જા તારે અને મારે કુકાવાવ અને બીજા 10 ગામથી જે કજિયો ચાલે છે ને એ તને હું માંડી દઉં છું. આનું નામ દુશ્મન કહેવાય, આને જીવતરના મૂલ્ય કહેવાય. વેરથી વેર ક્યારેય શમતું નથી અને આમ મિટાવી શકાય છે. મિત્રો, આવા અડાભીડ મર્દો આપણી સૌરાષ્ટ્રની ધરામાં જન્મા છે, ધન્ય છે એમને.